પાદરા તાલુકાના ગોરિયાદ ગામે આવેલ તળાવમાં માછીમારી કરતા માછીમારના માછલી પકડવાના જાળમાં અચાનક મગર દેખા દેતા છે તે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો મગર છે તે જે માછીમારી કરે છે તેઓ દ્વારા માછલી પકડવામાં આવતી હોય તે જાળમાં છે તે ફસાઈ જવા પામ્યો હતો. સમગ્ર બાબતે સ્થાનિક લોકો સહિત તમામ લોકો દ્વારા છે તે પ્રાણી જીવરક્ષક સંસ્થાને કોલ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાણી જીવરક્ષક સંસ્થા છે તે ઘટના પર દોડી આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, જેમાં આરએફઓ સહિતની ટીમોને છે તે જાણ કર્યા બાદ છે તે પ્રાણી જીવરક્ષક સંસ્થા ઘટના સ્થળ પર પહોંચી હતી અને આખરે ભારે જહેમત બાદ છે ત્યાં મગરનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે મગરો પણ ક્યાંક ને ક્યાંક તળાવો તેમજ નદી નાળામાંથી બહાર આવતા હોય તે પ્રકારના દ્રશ્યો દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે.